વડોદરામાં ધોરણ દસનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા. વડોદરાના છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. અઠ્યાવીસ હજાર એકસો ને પંચોતેર પરીક્ષાર્થીઓ ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં પાસ થયા છે. વડોદરામાં એ વન એક હજાર એકસો ને અગિયાર તો એ ટુ એક હજાર ચારસો ને સોળ, એ થ્રી પાંચ હજાર ચારસો ને બાવનમાં વિદ્યાર્થીઓ જે છે ઉત્તીર્ણ થયા છે.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે. સમગ્ર બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા છે. વડોદરા જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા છે. ગત વર્ષે જે આ પરિણામ છોતેર પોઈન્ટ વીસ ટકા હતું. આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ વનમાં એક હજાર એકસો અગિયાર, એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસો બાણું વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે. આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે, એ વિદ્યાર્થી આપી શકાશે. બેસ્ટ ઓફ ટુ, એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કશીટ વિદ્યાર્થી રાખી શકશે.